Gujju Gulati by Gujju Gulati.
એ તમને કહું છું, આ નકામો ગેસનો ચૂલો બાટલો ક્યાંથી લાવ્યા? શાક કરું તો શાક બળી જાય, ચા કરું તો ચા ઉભરાઈ જાય. તમારાથી એક કામ હારું ન થાય.
મારા તો કિસ્મત ફૂટ્યા. લગન ન કરવી તો ગામ મેણા મારે, લગન કરવી તો આ બાયું આપણી માથે માછલા ધોવે. એલા ગગજી, આવને ગગજી, તને કાંઈ સમાચાર મળ્યા? ના રે, આપણી શેરીમાં ઓલી કાળી કૂતરીને ગલુડિયા આવ્યા, એમાં તારા બાપનું હું ગયું. એમ નહીં, હું એમ કહું છું મેં શેરો બનાવીને ખવડાવ્યું તો મારા બાપનું હું ગયું. હવે હું હાલી નીકળ્યો ગલુડિયા રમાડવા વાળો. હું છું આટલો ભડકે છો કેમ? હું નથી છું ઈ પૂછ. આને તો હવે ભારે કરી, માછલા ધોયા. મેં નહીં, એને મારી માથે માછલા ધોયા. હે, તું કેવા હું માગે છો? હું કેવા માંગુ છું? લગન ન કરાય. હે, લગન ન કરાય? હા, તે લગન કરી લીધા, આ હરિયામાં શેરો ભજીયા ખાઈ લીધા, અમારે લગન નહીં કરવાના. હા, હવે તે ભારે કરી પાછી, અમને લગન કરવાની ના પાડે છો, બોઠો નહીં પડતો. હવે તારે લગન કરવા હોય તો કર, બાકી મારે હવે છૂટા છેડા લેવા છે. ગાંડી પછી પ્રેમ બહુ કરે હો મને. ક્યારે રહોડામાંથી બહાર નીકળી. હું છૂટા છેડા? હા, લેવા પડે એમ જ છે. એવું તે શું થયું? મુદ્દાની વાત કર. હવે આને સુલે રાંધવું ગમતું નથી, ગેસનો તો જમાનો છે ને. હા, ગેસનો જમાનો છે એટલે તો આ કન્યાદાનમાં લાવેલી વીંટી વેચીને એને ગેસ કનેક્શન લઈ દીધું.
કન્યાદાનની વીંટી વેચી નાખી આને. હવે કાલે હું જમવા બેઠો, શાક હાવ કાસું. મેં એને કીધું હાવ આમ કેમ? મને કે હું ગેસ ઉપર રાંધતા શીખું છું. હે, એમાં હું શીખવાનું? હવે તને હું વાત કરું, આજ સવારમાં તે ચા બનાવવા તપેલી નો જડીને કુકરમાં ચા બનાવી નાખી. હે ભગવાન. સાંભળજી, કાલે સાંજે દૂધ ઉભરાઈ ગયું, તો મેં કીધું તું ધ્યાન તો રાખ. મને કે ગેસ નબળો આવી ગયો છે. હે, સાસો ક્યાં પાછો ભાઈ? હજી સાંભળ, કાલ સાંજે જમવામાં રોટલો હાવ કાચો. મેં કીધું આવો કાચો કેમ? મને કે તમારે ચાવવામાં પોચો પડે. ભારે કરી, ભારે તો હવે કરી. એક દી શાક હાવ બળી ગયું અને શાકમાં મીઠું નહીં. મેં કીધું શાક ભલે બળી ગયું પણ શાકમાં મીઠું તો નખાય ને. મને કે બુદ્ધિ વગર ના આવ, બળેલા માથે મીઠું ન નખાય.
ખતમ, બાય બાય.
તો ખાણી આવી ને, હમણાં દસ્તોય આવશે. ક્યાં ભાગે છો? ઊભો તો રે, પૂરું સાંભળ તો ખરી. સાંભળ, મને કે 2000 રૂપિયા આપો ને, મારે પિયર જવું છે. હું તો રાજીનો રેડ થઈ ગયો. મેં કીધું આ એના પિયર બે દી જાય ને તો હું બે પોટલી પીને આરામ કરીશ. હજી ગઈ નથી, બે લઈ ગઈ. પોટલી નથી પીવાની. આજે મેં એને કીધું કે તારે પિયર જવાનું હતું ને, તો મને કે હું તો ખોટું ખોટું કહેતી હતી. તો મારે 2000 હાસા ગયા ને. સાંભળ, મેં 2000 સરપંચ પાસેથી લઈને આને બુડ્યા. આ જાતી હોય તો આ કાંઈ ગઈ નહીં, હું ઘર બહાર નહીં ગયો. ઓલો સરપંચ આખા ગામમાં મને ગોતતો ફરે. સરપંચ એટલે ક્યાં ભાગે છો? એ કાળી કૂતરીને શેરો ખવડાવવા. આ તારી ભાભીને દે, ગેસ ઉપર બનાવી નાખ્યા. કૂતરાને ખબર પડે ને શેરો કેવો ખારો હોય. એટલે ગાંડી તું.